વડોદરા શહેર પીસીબીની ટીમ દ્વારા લગ્ન વાંછુક યુવકો પાસેથી મોટી રકમ વસૂલી લગ્નનું નાટક કરી છેતરપિંડી કરતા ગેંગના પાંચ સભ્યોને ઝડપી પાડી વધુની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. લગ્ન માટે ઉત્સુક અંજારના દીપક કંદોઈ નામના યુવકને ત્યાં રહેતા દંપતી સીત અને કુલદીપ ગાંધીએ વડોદરામાં રાજુભાઈ લગ્ન કરાવી આપશે તેમ જણાવ્યું હતું. એમને બે લાખ રૂપિયા લઈ લગ્ન કરાવી આપીશ એવી ખાતરી આપી. પરિણામે યુવક કિશનવાડી ખાતે આવેલા રાજુના ઘરે પહોંચ્યો હતો, જ્યાં એમને પૂજા ગાંગડિયા પસંદ આવતા પચાસ હજાર આપ્યા હતા અને સગાઈ કરી હતી. ત્યારબાદ વીસ દિવસ બાદ યુવક અને યુવતીના પરિવારજનોની હાજરીમાં લગ્ન કર્યા હતા. તે સમયે એક પોઈન્ટ પચીસ લાખ રાજુએ લીધા હતા અને બાકીના પત્નીના એકાઉન્ટમાં પચીસ હજાર લીધા હતા. લગ્નના ચાર દિવસ બાદ પૂજાની માતા બીમાર હોવાના બહાને અંજારથી વડોદરા આવી ગઈ અને ત્યારબાદ પાછી આવવા ઇનકાર કરી દીધું. તો પરિણામે રાજુ અને ચાર મહિલા મળી સાત સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે, જેના આધારે પીસીબીની ટીમે કિશનવાડી ખાતે વોચ ગોઠવી લૂંટેરી દુલ્હન અને ગેંગના પાંચ સભ્યોને ઝડપી પાડ્યા હતા. પીસીબીએ મહેન્દ્ર વણકર, પૂજાબેન ગાંગડિયા, સીતાબેન અંધારિયા, હંસાબેન તડવીની ધરપકડ કરી પચાસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી અંજાર પોલીસને આરોપીઓને સોંપવાની કાર્યવાહી હાથ ધરાઈ છે.